તરણેતર પશુ પ્રદર્શન હરીફાઈ 2025 પશુપાલન ખાતું, ગુજરાત રાજ્ય, ગાંધીનગર અને પશુપાલન વિભાગ, જિલ્લા પંચાયત સુરેન્દ્રનગર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ તરણેતર પશુ પ્રદર્શન હરીફાઈ 2025નું આયોજન કરવામાં આવેલ છે. આ પશુ પ્રદર્શન હરીફાઈમાં ગુજરાતના દરેક ખૂણે ખૂણેથી પશુ ચિકિત્સા અધિકારી મારફતે ગીર ગાય, કાંકરેજ ગાય, જાફરાબાદી ભેંસ તથા બંની ભેંસના ઉચ્ચ ઓલાદના ગુણધર્મો ધરાવતી ગાયો ભેંસોને પસંદ કરીને તરણેતર ખાતે મોકલવામાં આવે છે. આ પશુઓમાં તારીખ 26ના રોજ રજિસ્ટ્રેશન કરવામાં આવે છે. 27 તારીખે અમારી પશુપાલન ખાતાના અધિકારીઓની નિષ્ણાંત ટીમ દ્વારા તેમનું જજિંગ કરવામાં આવે છે તથા જજિંગ કર્યા બાદ 27 તારીખે આ પશુઓને શ્રેષ્ઠતાના ધોરણે ઇનામ આપવામાં આવે છે. આ ઇનામમાં સમગ્ર ટુર્નામેન્ટમાં પ્રથમ નંબરે આવનાર પશુને ચેમ્પિયન ઓફ the show તરીકે ઘોષિત કરવામાં આવે છે અને એને 1 લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવે છે. તથા સમગ્ર કેટેગરી વાઇઝ જોતો 12 કેટેગરીમાં કેટેગરી વાઇઝ દરેક કેટેગરીમાં પ્રથમ અને બીજું ઇનામ આપવામાં આવે છે. તેમાં પ્રથમ નંબરને 50,000 રૂપિયા ઇનામ આપવામાં આવે છે, બીજા નંબરને 40,000 ઇનામ આપવામાં આવે છે. તેમજ સમગ્ર બધા જ પશુઓને 4,000 રૂપિયાનું આશ્વાસન ઇનામ આપવામાં આવે છે. આ ઉપરાંત દરેક પશુને રૂપિયા 1,000 પ્રતિદિન નિભાવણી ખર્ચ આપવામાં આવે છે તથા તરણેતરથી અંતરના ધોરણને માન્ય રાખી 1,400 રૂપિયા, 4,000 રૂપિયા અને 8,000 રૂપિયા વાહન ભાડું પણ ચૂકવવામાં આવે છે. આ પશુ પ્રદર્શન હરીફાઈનો મુખ્ય હેતુ એ છે કે જે પશુપાલકો અહીં પશુ પ્રદર્શન હરીફાઈ નિહાળવા આવે તેઓ ઉચ્ચ ઓલાદના પશુઓને નિહાળે છે અને તેમના થકી તેમને આવા ઉચ્ચ ઓલાદના પશુઓ અને વધુ દૂધ ઉત્પાદન ધરાવતા પશુઓ રાખવાનું પ્રોત્સાહન મળે અને એ રીતે એમનું આર્થિક ધોરણ ઊંચું આવે તે છે. આ પશુ પ્રદર્શન હરીફાઈમાં ટોટલી લગભગ 40 લાખ જેટલું ઇનામ પશુપાલન ખાતા દ્વારા પશુપાલકોને અર્પણ કરવામાં આવે છે. જય હિન્દ.